ગાંધીધામના એસઆરસીની ચૂંટણીનું પરિણામ જાહેર. સેવકભાઈ લખવાણી અને પ્રેમ લાલવાણી બન્યા વિજયી. સેવકભાઈ લખવાણીને 1889 મત અને પ્રેમભાઈને 1860 મત મળ્યા. આક્ષેપો કરનારને પ્રેમભાઈ લાલવાણીએ જબરતોડ જવાબ આપ્યો.
આજ રોજ ગાંધીધામની સંસ્થા એસઆરસીની ચૂંટણીનું પરિણામ જાહેર થયું છે. સેવકભાઈ લખવાણી અને પ્રેમ લાલવાણી બન્યા એસઆરસીના ચૂંટાયેલા ડાયરેક્ટર. બે ડાયરેક્ટરોના પદ માટે ચૂંટણી યોજાઈ હતી. 10,000 શેરહોલ્ડરોએ વોટિંગ કર્યું હતું, જેમાંથી 1889 એટલે કે સૌથી વધુ મત સેવકભાઈ લખવાણીને મળ્યા હતા અને બીજે સ્થળે 1860 વોટ પ્રેમભાઈ લાલવાણીને મળ્યા છે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.